નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આપણી આ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના સેવા નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોનું તહે દિલથી આપણી આ ચેનલમાં GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં સાથે સાથે આ વિડીયોમાં પણ સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, જો તમે અથવા તમારા પરિવારમાં કોઈ પેન્શનર છે તો આ વીડિયો અવશ્ય રીતે જોઈ લેજો. મિત્રો, તમારા માટે આ કામનો વીડિયો રહેશે, એકવાર અવશ્ય કામ કામ પડતું મૂકીને આ વીડિયો અવશ્ય જોઈ લેજો. મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર અપલોડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટા બટન દબાવી દેજો. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સો સૌપ્રથમ તો મોંઘવારી ભથ્થામાં વધારો જુલાઈ. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનો માટે એક મોટા ખુશખબર આવવાના છે, જે તેમની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. જુલાઈ બે હજાર પચીસની મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થવાની પ્રબળ સંભાવના છે, જે લાખો સરકારી કર્મચારીઓને પેન્શન માટે રાહતનો વિષય છે. મિત્રો, આ વધારો All India Consumer Price Index નવીનતમ પર ડેટા પર આધારિત છે, જે સતત ઉપર જઈ રહ્યો છે. વધતી જતી મોંઘવારીને આ યુગમાં મોંઘવારી ભથ્થામાં વધારો કેન્દ્રીય કર્મચારી અને ખરીદ શક્તિ જાળવી રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ નિર્ણયથી માત્ર વર્તમાન કર્મચારીનો જ નહીં, પરંતુ નિવૃત્તિ પેન્શનને પણ ફાયદો થશે. મિત્રો, પહેલું મહત્વની બાબત એ છે કે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ ડેટામાં સતત વધારો થઈ રહ્યો છે. ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સની નવીનતમ ડેટા મોંઘવારી ભથ્થામાં વધારાની સંભાવનાઓ મુજબ મજબૂત બનાવે છે. મે બે હજાર પચીસમાં આ ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધીને એકસો ચુમ્માલીસ સ્તરે પહોંચ્યો છે, જે એક સકારાત્મક સંકેત છે. જો આપણે છેલ્લા ત્રણ મહિનાનું વિશ્લેષણ કરીએ તો મિત્રો, માર્ચમાં એકસો તેતાલીસ, એપ્રિલમાં એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ અને મેમાં એકસો ચુમ્માલીસ નોંધાયેલું છે. સતત વધારાની પેટર્ન દર્શાવે છે કે ફુગાવાનો દર સતત વધી રહ્યો છે. નિષ્ણાતોના અંદાજે કે જૂન બે હજાર પચીસમાં આ દર વધારો ચાલુ રહેશે તો ઇન્ડેક્સ એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ સુધી પહોંચી શકે છે, જે મોંઘવારી ભથ્થા વર્તમાન પંચાવન ટકાથી વધીને ઓગણસાઠ ટકા કરશે. મોંઘવારી ભથ્થામાં ગણતરી વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા જોઈ પણ લઈએ. મિત્રો, મોંઘવારી ભથ્થાની ગણતરી વૈજ્ઞાનિક અને પારદર્શક પ્રક્રિયા અનુસાર કરવામાં આવશે, જે સાતમા પગાર પંચની ભલામણો પર આધારિત છે. આ ગણતરી માટેનું સૂત્ર છે કે મોંઘવારી ભથ્થાની ટકાવારી છેલ્લા બાર મહિનાની સીપીઆઈ ડબલ્યુ એવરેજ ઓછામાં ઓછા બે પોઈન્ટ એકસઠ પોઈન્ટ બેતાલીસ ભાગ્યા બસો એકસઠ પોઈન્ટ બેતાલીસને સો વડે ગુણાકાર.
અહીં બેસો એકસઠ પોઈન્ટ બેતાલીસ મૂળ મૂલ્ય છે, તે સાતમા પગાર પંચ દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. જૂન બે હજાર પચીસમાં જ્યારે ઇન્ડેક્સ ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પહોંચે છે ત્યારે બાર મહિનાની સરેરાશ એકસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તર હશે. ના એવરેજના આધારે મોંઘવારી ભથ્થું લગભગ અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા હશે, તે સામાન્ય રીતે ઓગણસાઠ ટકા થઈ જાય છે. આ ગણતરી પદ્ધતિ સુનિશ્ચિત કરે છે કે કર્મચારીના ફુગાવાના પ્રમાણમાં યોગ્ય વળતર મળે. સંભવિત તારીખ અને જાહેરાતની પ્રક્રિયા. મોંઘવારી ભથ્થામાં વધારાની સત્તાવાર જાહેરાત સમય એ એક મહત્વપૂર્ણ વિષય છે, જેની કેન્દ્રીય કર્મચારીઓને આતુરતાની રાહ જોઈ રહ્યા છે. પરંપરાગત રીતે આ જાહેરાત સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર મહિના મહિનામાં કરવામાં આવે છે અને આ વખતે પણ દિવાળીની આસપાસ તે અપેક્ષિત છે. જો કે મોંઘવારી ભથ્થું જુલાઈ બે હજાર પચીસ લાગુ થશે. મોડી જાહેરાતના કિસ્સામાં કર્મચારીઓને પાછલી અસરથી બાકીની ચૂકવણી કરવામાં આવશે. આ પ્રક્રિયા સુનિશ્ચિત કરે છે કે કર્મચારી તેમના હકદાર લાભો સંપૂર્ણ રીતે મળે. સરકાર સામાન્ય રીતે તહેવારની મોસમમાં આવા સારા સમાચાર આપે છે કે જેથી કર્મચારીઓનું મનોબળ ઊંચું રહે અને તેઓ પોતાની પારિવારિક જવાબદારીને સારી રીતે નિભાવી શકે. સાતમો પગાર પંચનો અંતિમ વધારો. આ ડીએ વધારો સંભવિતપણે સાતમો પગાર પંચ હેઠળ છેલ્લો વધારો હોઈ શકે છે, જે તેને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. સાતમું પગાર પંચ મુદતની એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થાય છે. તેથી જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસનો આ વધારો કમિશન હેઠળ છેલ્લો લાભ હોઈ શકે છે. આ સંદર્ભમાં આ વધારો કેન્દ્રીય કર્મચારી માટે વિશેષ મહત્વપૂર્ણ ધરાવે છે, કારણ કે આ પછી તેઓને આઠમું પગાર પંચની ભલામણની રાહ જોવી પડશે. સાતમો પગાર પંચ કેન્દ્રીય કર્મચારી જીવન ધોરણે નોંધપાત્ર સુધારો કર્યો છે અને આ અંતિમ વધારો પણ એ જ દિશામાં એક સકારાત્મક પગલું હશે. કર્મચારીઓના આ એક તકનો પૂરેપૂરો લાભ ઉઠાવવો જોઈએ, તે મજબૂત તેમની નાણાકીય યોજના કરવી જોઈએ. આઠમું પગાર પંચ વર્તમાન સ્થિતિ. આઠમું પગાર પંચની જાહેરાત જાન્યુઆરી બે હજાર પચીસમાં કરવામાં આવી છે, પરંતુ તેનો અધ્યક્ષ સભ્યોમાં નામની હજુ ક્યાં સુધી જાહેરાત કરવામાં આવી નથી. સંદર્ભની શરતો જે કમિશન અવકાશ અવકાશ અને માર્ગદર્શિકા નક્કી કરે છે તે પણ હજુ બહાર નથી. સરકાર અગાઉ સંકેત આપ્યો હતો કે એપ્રિલ સુધી તૈયાર થઈ જશે અને કમિશન પર તેનું કામ શરૂ કરશે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પ્રગતિ દેખાતી નથી. આ વિલંબ કેન્દ્રીય કર્મચારીઓના ચિંતાનું કારણ છે, કારણ કે તેઓને તેમના પગાર માળખામાં દર ધરમૂળથી ફેરફાર અપેક્ષા રાખી રહ્યા છે. જોકે સરકારી સૂત્રો કહેવું છે કે આ દિશામાં ટૂંક સમયમાં નક્કર પગલાં લેવામાં આવશે. આઠમું પગાર પંચમાં સંભવિત વિલંબ. અગાઉના પગાર પંચમાં ઇતિહાસ અને અમલીકરણ પેટર્ન જોતા નિષ્ણાતો માને છે કે આઠમું પગાર પંચ ભલામણો અમલમાં આવતા અઢારથી ચોવીસ મહિના સમય લાગી શકે છે. આના આધારે આઠમું પગાર પંચની ભલામણો બે હજાર સત્યાવીસ સુધીમાં લાગુ થવાની સંભાવના છે. આનો અર્થ એ છે કે કેન્દ્રીય કર્મચારીઓને હજુ પણ થોડો સમય માટે સાતમા પગાર પંચ હેઠળ મળનારા મોંઘવારી ભથ્થા પર નિર્ભર રહેવું પડશે.
જો કે આ વિલંબ નિરાશાજનક લાગે છે, પરંતુ એનો સકારાત્મક પાસું એ છે કે આ સમય દરમિયાન કર્મચારીના મોંઘવારી ભથ્થામાં નિયમિત વધારો મળતો રહેશે. સરકાર ખાતરી આપે છે કે જો આ આઠમું પગાર પંચ અમલમાં વિલંબ થશે તો પણ જાન્યુઆરી બે છવ્વીસથી લાગુ થતા લાભો એરિયર્સ સ્વરૂપમાં આપવામાં આવશે. તો મિત્રો, સરકાર દ્વારા પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે છે. ભલે આઠમું પગાર પંચ મોડું થાય, પરંતુ તેનો પરંતુ તેનો અમલ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. તો મિત્રો, આઠમું પગાર પંચનું જે આપણે એવું લાગી રહ્યું છે કે બે હજાર છવ્વીસમાં થોડું મોડું મોડું જાહેર થશે. જેટલું જાહેર થશે અને જેટલો પગાર પેન્શનમાં ફિટમેન્ટ ફેક્ટર વધારો થશે, એટલો જ પગાર પેન્શનમાં તમારે વધારો જોવા મળશે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much watching my video. Jai Hind, Jai Bharat.